કડીના સુજતપુરા રોડ ઉપર આવેલ ચંડીગઢમાં કેટલાક ઈસમો દ્વારા રાત્રે હુમલો કરાયો છે. કડી શહેરના સુજાતપુરા રોડ પર આવેલ ચંડીગઢમાં લવ મેરેજનું મન દુઃખ રાખી કેટલાક ઈસમોએ મોડી રાત્રે હુમલો કરતા વાહનોને તોડફોડ કરવામાં આવી, ઘરને તોડફોડ કરવામાં આવી હતી અને કેટલાક ઈસમો દ્વારા બે લોકોને ઢોર માર મારતા બે લોકોને કડીની ભાગ્યોદય હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી છે. જ્યારે ઘટના અંગે કડી પોલીસ તાત્કાલિક ધોરણે પહોંચી હતી અને કડી પોલીસે તાત્કાલિક ધોરણે પોલીસ બંદોબસ્ત પણ મૂકવો અને કડી પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે અસામાજિક તત્વોને ઝડપી પાડી ચક્રો ગતિમાન કર્યા છે.
સાહેબ આયા એવા પેણાહી બધું ભડાભૂટ ભડાભૂટ બાયકો તોડ્યા, રિક્ષાઓ તોડીને તેના ઘરમાં પહેરી હતી તોડીને હવે આવીને પછી અહીં આવી ગયા તો મારું બાયણું તરવારાના ઝટકા માર્યા ને ધારિયા માર્યા ને પાઇપો મારીને બાયણું તોડીને કે ખોલ ખોલ, ખોટી ખોટી ગારો દીધી ને તોડીને બાયણું તોડીને પહેરી જાય પણ લાકડિયા ધોકાના પણ એના ઠૂહા મારવા માંડ્યા, પાઇપાના ધારિયાના ઠૂહા મારા. હું કહું બાપા, ઓ પૈસા મારા ડોસીને ડોહો મરી જવું મરી જવું, હવે કોઈ નહીં કોઈ નહીં. તોય નેકરને આખું ટોરું મય પહેરી ગયું. પેલો છોકરો આવ્યો તો છોકરાના બે પગના ભૂક્કા કરી નાખ્યા, લોહી લવણ બધું પાગી નાખ્યું છોકરાનું. આ બધી બારીઓ તોડી નાખી, બાઇકો તોડ્યા, રિક્ષા તોડી, એક્ટિવાય તોડી, ઘરમાં બધું કરિયાણું રમણ ભમણ ખાવાનું પીવાનું માટલો પાણીનો કશું મેઠા જેવું કોઈ રાખીને હાથ 15 તો ડબ્બા તોડી નાખ્યા ભરેલા. રમણ ભમણ આખું ઘર ઉજળ, ફીજ બીજ માતાજીના ફોટા કંઈ કહેતા કંઈ જ રાખ્યું નહીં. જાય ને હું કગરું, હાથ જોડું, પગે પડી, મારા ડોહો મરી જહ, ડોહો મરી જહ. તોય મોને નહીં, બધું તોડી નાખ્યું, ફોડી નાખ્યું ને હુંહરા બારી હુંહરા ધોકા ઘાલે લાકડિયાને પાયું પણ ઠૂહામાં.